ઓ એ ઓ તુજ કોરટ તુજ ગાયડો, ભગવતી તું છે અમારો ઇન્સાફ. કા તો સજા કરી દે માવડી માં, કા તો કરી દે ગુનામાં, કા તો સજા કરી દે ને મોરી માવડી માં, કા તો ગુના રે કરો ને માં. આજ રાજ માજ તારે ખોડલ આઈસા મારે મળ્યા. આશીષ દીધા આપો આપ રાજમાએ તારે ખોડલ આઈસા મારે મળ્યા.
હે યાવા પર સમયે પેલા રે કુળની માંગળાજને રે નમો. લાગુ માડી લળી લળીને પાય, પર સમયે પેલા રે કુળની માંગળાજને રે નમો. હે જાવા પર સમયે પેલા રે બજ રંગી દાદાને રે નમો. લાગુ દાદા લળી લળીને પાય, પર સમયે પેલા રે બજ રંગી દાદાને રે નમો. એ જાવા સાવરે સોનાના સૂરજ આવા યુગી રે ગયા. હૈયે કાય હર સાવરે સોનાના સૂરજ આવા યુગી રે ગયા. એ આવા કેણે રે એક તારી અંગે આવા જમર રે મેરા.
એ હાથે કાંઈ સિંહોરી તલવાર કેણે રે, એક તારી અંગે આવાજ માર રે મેરા. એ આવા કયો કઈ એ નગરીનો તો જોને રાજ રે. એ કિયા હોય મારા લાલ કઈ એ નગરીનો તો જોને રાજ રે. એ આવા પોકરણગઢ એ નગરીનો તો જોને રાજ રે. એ રાજા અજમલ હોય મારા નામ પોકરણગઢ એ નગરીનો તો જોન રાજ રે. એ આવા પરદાન એ વિનાનો ડાયરો આવો સુનો સુનો લાગે. એ સુના કાય પોકરણ ગઢના આવા રાજ પરદાન એ વિનાની સભા આવી સુની સુની લાગે. એ આવા રાજના એ પર ધાનિયા રે. એ આવો વીરા રાજના દરબાર, રાજના એ બોલાવ્યા પર ધાનિયા રે.
આજે રાજન એ બોલાવે પરદાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજન એ બોલાવે પરદાન આવ્યા રે. અરે મહારાજના શરણોમાં પ્રણામ છે. અરે મહારાજ, કોઈ દિવસ નહીં ને આજે મને અચાનક રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાન, આજ નથી તમારો વાંક કે નથી તમારો ગુનો, અહીં સુધી બોલાવવાનું કારણ કે આકાશની અંદર આજ વીજ માર કરી રહી છે, ઝરમર ઝરમર વિહલા વર્ષ છે. આજ આપણે ઘણા સમયથી આજ નગરસા માટે નથી ગયા, માટે આજ આજ નગરસા માટે જવું છે, તો આપણા ઘોડીલા તૈયાર કરો એ પ્રધાન.
બહુ સારું.
એ આવા રાજાને એ પ્રધાન બને ચાલિયા રે.
બંને ચાલિયા રે.
એ જાવા કાંઈ નગર પૂરી મોજાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
પરદાન.